શ્રી ઉત્તરકાંડ સર્ગ 71 અને 72. 12 12 વર્ષ સુધી મધુપુરીમાં વીતી ગયા એટલે શત્રુઘ્ન શ્રીરામને મળવાને અયોધ્યા તરફ જવાને નીકળ્યા. પોતાની સાથે થોડા સેવકો અને થોડું સૈન્ય લીધું. શત્રુઘ્ન રાતવાસો કરતા કરતા 8 દિવસે વાલ્મીકી મુનિના આશ્રમ નજીક પહોંચ્યા. શત્રુઘ્ને મુનિ પાસે જઈ પ્રણામ કર્યા અને મુનિએ શત્રુઘ્નનો વિધિપૂર્વક સત્કાર કર્યો. પછી વાલ્મીકી મુનિ કહેવા લાગ્યા કે હે સૌમ્ય, તે લવણાસુરને હણીને બહુ મોટું કઠણ કાર્ય પાર પાડ્યું છે. તે દુષ્ટે અનેક રાજાઓને સૈન્ય સાથે બાળી નાખ્યા હતા. તે પાપીને માર્યો તેથી જગતમાં શાંતિ થઈ છે. તપસ્વીઓ નિર્ભય બન્યા છે. શ્રી રામે જેમ રાવણને માર્યો હતો તેમ તે લવણાસુરને હણ્યો છે. તેથી તારા પર દેવોની પ્રસન્નતા વરસી છે. તારું યુદ્ધ થતું હતું ત્યારે મેં ઇન્દ્રની સભામાં બેઠા બેઠા જોયું હતું. મને તારા પર અતિ સ્નેહ થયો છે. એમ કહીને મુનિએ પ્રેમથી તેનું મસ્તક ચૂમ્યું. જ્યારે તેઓ ભોજન કરતા હતા ત્યારે અત્યંત માધુર્યવાળું રામચરિત્ર કોઈ ગાતું હતું તે શત્રુઘ્નએ સાંભળ્યું. તે ગીતમાં જેમ બન્યું હતું તેવું જ આબેહૂબ વર્ણન આવતું હતું. રામચરિત્રનું આવું મધુર ગીત સાંભળતા શત્રુઘ્નનું હૃદય દ્રવી ઉઠ્યું અને તેના નેત્રો ભીના થયા. તેણે એક ચિત્ત થઈને સાંભળ્યું. પૂર્વે બનેલી હકીકત હમણાં જ બની હોય તેમ અનુભવીને શત્રુઘ્નએ વારંવાર નિશાસા નાખ્યા. તેના અનુચરો પણ આશ્ચર્યમાં પડી અન્યોન્યને પૂછવા લાગ્યા કે આપણે આ બધું સપનામાં સાંભળતા તો નથી ને? અનુચરોએ શત્રુઘ્નને કહ્યું કે આપ મુનિને પૂછો કે આ બધું શું છે? શત્રુઘ્નએ જવાબ આપ્યો કે હે સૈનિકો, મુનિને આ પ્રમાણે પૂછવું યોગ્ય નથી, કારણ કે આવા તપસ્વીઓના આશ્રમોમાં અનેક આશ્ચર્યજનક ઘટનાઓ બનતી જ હોય છે. શત્રુઘ્નએ શ્રી રામચરિત્રનું જ્ઞાન સાંભળ્યું, આથી તેના જ વિચારોમાં તે આખી રાત સૂઈ ન શક્યો. જ્યારે સવાર થયું ત્યારે નિત્યક્રમથી પરવારીને વાલ્મીકી મુનિ પાસે ગયો અને વંદન કરીને કહ્યું, અયોધ્યા જવાને હું આતુર છું, માટે આપની આજ્ઞા લેવા આવ્યો છું. આથી મુનિએ તેને ભેટીને જવાની રજા આપી. વાલ્મીકી મુનિના આશ્રમેથી નીકળી અયોધ્યા તરફ રવાના થયેલા શત્રુઘ્ન સૈનિકો સાથે અયોધ્યા પહોંચ્યા. ત્યાં જઈ શ્રીરામના દર્શન કરવા માટે તેમણે રાજ્યસભામાં પ્રવેશ કર્યો. તેમણે શ્રીરામના ચરણોમાં ઢળી પડીને પ્રણામ કર્યા. ત્યારબાદ શત્રુઘ્ન શ્રી રામને કહ્યું કે હે મહારાજ, આપે મને જે પ્રમાણે આજ્ઞા આપી હતી તે જ પ્રમાણે મેં લવણાસુરને હણ્યો છે અને મધુપુરી નગરની સ્થાપના થઈ છે. હે રઘુનંદન, તે નગરીને સમૃદ્ધ બનાવવામાં 12 વર્ષનો સમય વીતી ગયો. તે 12 વર્ષ મને 12 યુગ જેવા લાગ્યા છે. હવે તમારા વિના હું એકલો વધુ સમય રહેવાને શક્તિમાન નથી. તમે હવે મારા પર કૃપા કરો. હું તમારાથી દૂર રહેવાને અશક્ત છું. રામે તેને દ્રઢ આલિંગન આપ્યું અને કહ્યું કે હે શૂરવીર ભાઈ, તું આવી વાત કર નહીં. ક્ષત્રિયને માટે તો જ્યાં પરાક્રમ, ત્યાં જ પ્રજાપાલન હોય, ત્યાં રહેવામાં તેને દિલગીરી થાય જ નહીં. રાજા તો પરદેશોમાં જઈને નવા રાજ્યોને સ્થાપે છે. રાજાનો ધર્મ છે કે ક્ષત્રિય ધર્મથી પ્રજાનું રક્ષણ કરવું અને દુષ્ટોનું દમન કરવું. માટે હે વીર, તું મધુપુરીમાં રહીને સુખેથી રાજ્ય કર. મને મળવાની ઈચ્છા થાય ત્યારે આવતો રહેજે. તું મને પ્રાણથી પ્રિય મારો ભાઈ છે. તારે તારા રાજ્યનું પરિપાલન કરવું જ જોઈએ. 7 દિવસ રહીને તું સૈનિકો સાથે મધુપુરીમાં પાછો જજે.